Mechanical foundation batch બે હજાર ચોવીસ સંકલ્પ એજ્યુકેશને ઓલરેડી લોન્ચ કરેલી છે, જે એક લાઈવ વિડીયો લેક્ચરનો કોર્સ છે, જેની અંદર એઆરટીઓ, એઆઈએમવી અને આસિસ્ટન્ટ એન્જિનિયર નર્મદા માટેના તમામ સિલેબસના ટોપિક, ઓલ્સો જીએમસીમાં આસિસ્ટન્ટ એન્જિનિયર માટેના પણ સિલેબસના તમામ ટોપિક કવર થઈ જાય છે, ટેકનિકલના પણ કવર થઈ જાય છે અને જનરલ સ્ટડીઝના પણ કવર થઈ જાય છે. આ કોર્સની અંદર આપણે લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર્સ આપીએ છીએ, હાર્ડ કોપી સ્ટડી નોટ્સ તમારા ઘરે કુરિયરમાં આપીએ છીએ અને ઓનલાઈન ટેસ્ટ સિરીઝ આપીએ છીએ કે જેની અંદર subject wise, combined wise, topic wise અને ફૂલ લેન્થ વાળી ટોટલ તમને પચાસ થી સાઠ ટેસ્ટ સિરીઝ એક એક પર્ટિક્યુલર પોસ્ટ માટે પ્રેક્ટિસ કરવા માટે મળશે. તો આ કોર્સ ઓલરેડી સંકલ્પ એજ્યુકેશનની એપ્લિકેશન ઉપર મુકાયેલો છે, જેની ફીસ પચીસ હજાર રૂપિયા રાખવામાં આવેલી હતી, પણ આ મોટી બમ્પર ભરતી આવેલી છે એટલા માટે વિદ્યાર્થી મિત્રોને થોડી હેલ્પ થઈ જાય, મદદ થઈ જાય અને થોડું મોટિવેશન મળી જાય એ માટેથી આપણે એક ડિસ્કાઉન્ટ ઓફર રન કરેલી છે. ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધીમાં અગર કોઈ કેન્ડિડેટ આ કોર્સને પરચેસ કરે છે તો એમને ટ્વેન્ટી વન થાઉઝન્ડમાં પડશે. એડિશનલ ફોર થાઉઝન્ડનું ડિસ્કાઉન્ટ અહીંયા ઓફર કરવામાં આવેલું છે. તો જલ્દીથી જે વિદ્યાર્થી મિત્રો સિરિયસલી પ્રિપેરેશન કરવા માંગતા હોય અને આ એક્ઝામને ક્રેક કરવા માંગતા હોય, આ કોર્સ પરચેસ કરી લો. આ કોર્સ તમને પ્લે સ્ટોર ઉપર, ગૂગલ પ્લે સ્ટોર ઉપર, આઈઓએસ પ્લે સ્ટોર ઉપર અને વિન્ડોઝ પ્લે સ્ટોર ઉપર ગમે ત્યાં મળી જશે. સંકલ્પ એજ્યુકેશનની ત્રણે ત્રણ એપ્લિકેશન અવેલેબલ છે. જે ડિવાઇસ તમે વાપરતા હોય ડિવાઇસથી તમે લોગિન કરીને કોર્સને એક્સેસ કરી શકશો. આ કોર્સ વિશેની વધુ માહિતી માટે સંકલ્પ એજ્યુકેશનના હેલ્પલાઇન નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તમારે કોઈ ઇન્ફોર્મેશન જોઈતી હોય, રિક્રુટમેન્ટના રિગાર્ડિંગ ઇન્ફોર્મેશન જોઈતી હોય, આ કોર્સના રિગાર્ડિંગ ઇન્ફોર્મેશન જોઈતી હોય કે આના સિવાય આપણી સંકલ્પ એજ્યુકેશનના ઘણા recorded courses, books, test series ચાલતું રહેતું હોય છે, એના વિશે ઇન્ફોર્મેશન જોઈતી હોય તો તમે આ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. સંકલ્પ એજ્યુકેશનને અલગ અલગ પ્લેટફોર્મ ઉપર ફોલો, સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને તમને રેગ્યુલર આવી રિક્રુટમેન્ટ્સની અપડેટ મળી રહે અને નવા નવા કોન્સેપ્ટ, નવા નવા વિડીયોઝ અને નવી જાહેરાતો સાથે આપણે રેગ્યુલરલી મળી શકીએ. આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ. રિક્રુટમેન્ટ આવી છે એના માટે ખૂબ ખૂબ તમને શુભેચ્છાઓ. તમે આ વર્ષે બે હજાર ચોવીસમાં ગવર્મેન્ટ જોબ લઈ લો એવી શુભેચ્છાઓ સાથે વિડીયો એન્ડ કરીએ. ફરીથી કોઈ નવા વિડીયો સાથે, નવા કન્સેપ્ટ સાથે, નવા પોડકાસ્ટ સાથે ટૂંક સમયમાં આપણે યુટ્યુબ ઉપર મળીશું. ત્યાં સુધી thank you. જય હિન્દ, જય ભારત.